અરે ભાઈ, શું કરે છે આ તું?
હા, તો એટલે હું બાઈકમાં સેન્સર લગાવું છું ચમ.
અરે એ બાઇકમાં સેન્સર ના આવે ભાઈ, ગાડીમાં સેન્સર આવે. કોઈ શરમ છે કે નહીં તને કોઈ?
પણ આ તું જોઈ જોઈ પણ જોઈ લે, બતા તું બતા બા કેમેરા આ જો, આ સેન્સર છે.
એટલે શું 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 છે આ? શું છે આ? શું છે? એટલે શું કોમ આવે આ?
આ બાઈક ને હવે ફિટ કરવાનું.
હા
આ તો મેં ફિટ કર્યું વાયર તો આ જો બતા તું બતા બોલે છે.
હા, એટલે આ વાયરમાં ફિટ કર્યું એટલે આનાથી શું થાય એટલે? હા
આ મોબાઈલમાં એક એપ આવે, એ ડાઉનલોડિંગ કરવાની હોય.
હા, આ ડાઉનલોડિંગ કરાવવાનું એટલે એનાથી શું થાય?
એ આપણે બેઠા હોય ને કીકે ના મારવી પડે, પગે વાજ્યું હોય ગમે તે શું હોય ને, કિક ના મારી કે ડાયરેક્ટ આપણે બટન દબાવ, આ સેન્સરથી પકડે ને ડાયરેક્ટ બાઈક ચાલુ થઈ જાય છે.
હા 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 હા, ઓટોમેટિક મોબાઈલથી ચાલુ થઈ જાય.
હા, ઓટોમેટિક.
અરે ભાઈ, જો જો તો આની જુગાડ બનાવે ભાઈ. જો કોઈ કાંઈ આ વાયર આલ્યો ખરા, સેન્સર બનાવી છે ભાઈ. ડાયરેક્ટ સેલ મારવો ના પડે ભાઈ, મોબાઈલમાં ખાલી ક્લિક મારતા ભાઈ બાઇક કે ચાલુ થઈ જાય ભાઈ. આના હકીકતમાં ચાલુ થઈ જાય.
હા, હકીકતમાં. અને તાળી પાડો તો ચાલુ થાય.
અરે જબરું, તાળી પાડો તોય ચાલુ થાય, ખાલી મોબાઈલ જોડે જ જુઓ ખાલી.
હા, મોબાઈલ જોડે જ હોય.
અરે જબરું કેવા ભાઈએ, જો ભાઈએ જુગાડ બનાવે કે હું ચાલુ કરીને બતાવું છું તમને. વળી એવું લાગતું છે કે ચાલુ નહીં કરે, અને ચાલુ કરીને બતાવે તું.
હા, ચાલુ કરીને બતાવું તો ચલા આવો બોલો.
અરે ભાઈ, તને એક હજારનું ઇનામ આલું હું.
હા, તો ચાલુ કરીને બતાવું જુઓ તો.
હા તમે વાહ, હું હું હા હા તમે બતાવો બતાવો, હું ચાલુ કરીને બતાવો તમે.